હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે જોવાના છીએ ટૂંકા સુવિચાર. તો સુવિચાર નંબર એક, શિક્ષણ એટલે જીવનની વિકટ પરિસ્થિતિનો મુકાબલો કરવાની શક્તિ. સુવિચાર નંબર બે, બદલાવ જો હિતમાં હોય તો કોઈ સંકોચ વગર બદલાઈ જવું જોઈએ. સુવિચાર નંબર ત્રણ, આ જ પળે ખુશ થઈ જવું, કારણ કે આ જ તો જીવન છે. સુવિચાર નંબર ચાર, નાના પથ્થરોનું ધ્યાન રાખજો સાહેબ, કારણ કે ઠોકર ક્યારેય પર્વતથી નથી લાગતી. સુવિચાર નંબર પાંચ, દરેક નાનો બદલાવ એ મોટી સફળતાનો ભાગ છે. સુવિચાર નંબર છ, મોટા માણસ બનવું એ સારી વાત છે, પણ સારા માણસ બનવું એ ખૂબ જ મોટી વાત છે. તો લાઈક કરો મિત્રો. સુવિચાર નંબર સાત, જીવનનો ઉદ્દેશ્ય એટલે હેતુયુક્ત જીવન. સુવિચાર નંબર આઠ, ખુશી તમારી પાસે છે, તમે તેને શોધવા માટે બહાર જોઈ રહ્યા છો. સુવિચાર નંબર નવ, જીવનમાં સફળ થવા માટે મહેનત અને સખત પરિશ્રમ ખૂબ જ જરૂરી છે. સુવિચાર નંબર દસ, જીવનને ડીલ કરીને નહીં પરંતુ ફીલ કરીને જીવો. તો સબસ્ક્રાઈબ કરો it's study બસો ચૌદને બીજા વીડિયો જોવા માટે.